નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શહેરના કોયલી ખાતેથી ભાયલી કોયલી પગપાળા સંઘ માતાજીનો રથ લઈ અને પાવાગઢ જવા રવાના થયો હતો. દર વર્ષે ચૈત્રી નવરાત્રીએ શહેરના કોયલી ખાતેથી ભાયલી કોયલી પગપાળા સંઘ માતાજીનો રથ લઈ ત્રણસો પચાસ વર્ષની પરંપરા મુજબ પાવાગઢ ખાતે પગપાળા જાય છે. જે અનુસાર આ વર્ષે પણ પગપાળા પાવાગઢ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કોયલીથી મહારાજ વિજય મંગળસિંહ ગોહિલ સાથે પગપાળા સંઘ પ્રસ્થાન કરી ઉંડેરા ખાતે પહોંચ્યો હતો, જ્યાં વોર્ડ નંબર નવના ભાજપના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા માતાજીના રથનું સ્વાગત કરવામાં આવ્યું. પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા, જ્યાં ભાયલી કોયલી માતાજીના સંઘ સંદર્ભે મહારાજ વિજય મંગળસિંહ ગોહિલે વધુ માહિતી આપી હતી.
આજે અમારો મહાકાળી માતાજીનો રથ કોયલી ગામેથી નીકળીને છેલ્લી સાત પેઢીથી પાવાગઢ મુકામે જાય છે. વર્ષોથી આ રથ ગાડા બળદની અંદર જાય છે. જમાના પ્રમાણે સુધાર કરી રથ બનાવ્યો હતો. પહેલાં ગાડું બળદ હતો, હવે રથ બનાવ્યો છે. આ વર્ષોની પરંપરા ચાલતી આવી છે અને ચાલતી રહેશે. લોકોની આસ્થા મંદિર છે, કોયલીવાળા માતાજીનો રથ જાય અને આશીર્વાદ મળે અને મોર પીછું માથે લાગી જાય અથવા માતાજીનો હાથ લાગી જાય તો અમારું ભવિષ્ય સુધરે એવું લોકોની આસ્થા છે અને આસ્થા સાથે આ માતાજી બંધેલા છે.
શું મેસેજ આપશો આપણા જે ભાઈ ભક્તો છે, માતાજીના ભાઈ ભક્તો છે,
આ વર્ષની અંદર એવું છે ભાઈ ભક્તો માટે કે આ વર્ષનું થોડું વર્ષ કષ્ટદાયક ભક્તો માટે છે, પણ છતાંય માતાજીની અમે અને ભગવાનને પ્રાર્થના કરીશું કે અમારા ભક્તોને કોઈ જાતની તકલીફ ના પડે, એના માટે અમે પાવાગઢ માતાજીને પ્રાર્થના કરીશું કે આ વર્ષ સારું જાય ભક્તોને અને ભક્તો બધા સુખી થાય એ પ્રાર્થના કરીશું.
તમે જોવા છો આજે ચૈત્રી નવરાત્રી છે, તો ભાઈ ભક્તો માટે કેવા દિવસ પર?
દિવસો તો દિવસે દિવસે ભક્તો માટે ખરાબ જ જાય છે, પણ અમે તો એ માતાજીની પ્રાર્થના કરીશું કે જે આસ્થા અને શ્રદ્ધા અને જે માતાજી પર વિશ્વાસ રાખે છે એ ભક્તો દુઃખી ના થાય, કાયમ માટે સુખી થાય એવી અમે પ્રાર્થના કરીશું અને કરતા રહીશું.
શું તો ખાસ કરીને જે આ જે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, તો વરસાદનું પ્રમાણ
વરસાદનું પ્રમાણ આ વખતે આમ તો વરસાદ સારો છે, પણ અમુક જગ્યાએ વરસાદ મધ્યમ થશે, અમુક જગ્યાએ વરસાદ સારો થશે અને વરસાદ વધારે થવાને કારણે અમુક જગ્યાએ નુકસાન પણ થશે. અને આ વર્ષની અંદર માતાઓ, બહેનો અને બાળકો ઉપર ઘણો ભાર છે તથા તોફાનો થશે, અમુક અમુક વિસ્તારની અંદર આગ લાગવાના બનાવ બનશે, અમુક વિસ્તારની અંદર લૂંટફાટ ચોરીના બનાવ બનશે. આ વર્ષની અંદર મેન વસ્તુ એવું છે કે ભાજપનું જે કમળ છે એની પાંદડી તૂટશે, પાંદડી તૂટશે એના કારણે કમળનું આખું વિભાજન થઈ જશે.
શું કહેશો, અત્યારે જે ઇલેક્શન છે, ફરી વખત વડાપ્રધાન
વડાપ્રધાન તો આ વખતે ભાજપની સરકાર જ બનશે, પણ હવેના સમય પછી થોડો એમનો સમય ખરાબ આવશે.
આજના દિવસે જ્યારે ચૈત્ર નવરાત્રિ જ્યારે ચાલી રહી હોય અને ચૈત્ર નવરાત્રિની અંદર દર વખતની જેમ આ વર્ષે પણ અમારા ઉંડેરા વિસ્તારની અંદર, ઉંડેરા ગામની અંદર બાલા સ્વરૂપ મહાકાલી માનું મંદિર છે અને ત્યાંથી દર વખતે પાલખી નીકળે છે ને એ જ પાલખીનું સ્વાગત દર વખતે અમે ઉંડેરાની અંદર કરતા હોઈએ છીએ, કેમ કે માતાજીનું પિયર તરીકે ઉંડેરા ગામ ઓળખાતું હોય છે. આ તમામ આજે રથની આખી યાત્રા છે એ યાત્રા પગપાળા પાવાગઢ માતાજીના મંદિર ખાતે જશે અને ત્યાં હવનનું પણ આયોજન કરવામાં આવેલું હોય છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે આ ત્રણસો ને બાવનમું વર્ષ છે કે જે સલા દર વખતની જેમ આમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને સતત આ ચાલતા આ રથની અંદર અમારા વિજય મહારાજ જે જેમની આ કૃપાથી દર વખતે આટલી જ મોટી સંખ્યાની અંદર કોયલી ગામ હોય, ઉંડેરા ગામ હોય, એના પછી કરોડિયા ગામ છે, છાણી ગામ છે, આ તમામ ગામોને જોડાતી આ રથયાત્રા થઈ પાવાગઢ મંદિર સુધી જવાની છે. તો જે પણ ભક્તો આજના દિવસે અહીંયા જોડાયા છે અને ખાસ કરીને વાત કરું તો મહેશભાઈ છે, રાજુભાઈ છે, ડીકેભાઈ છે, આ તમામ જે ઉંડેરા ગામના અમારા અગ્રણીઓ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા મોટા પાયે જ્યારે આયોજન કરવામાં આવે છે અને તમામ લોકો આ અંદર જોડાયા છે, તમામ ભક્તો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તો તમામ લોકોને નતમસ્તક વંદન કરું છું અને માતાજી તમામ લોકો પર, આ ઉંડેરા ગામ પર અસીમ કૃપા વરસાવે તેવી મા મહાકાળીને પ્રાર્થના કરું છું. જય માતાજી.